Welcome friends, weathernews Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, નીચે તમારા ફોનમાં લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હવે આજના ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે માવઠાના વરસાદની જે આગાહી છે તેના વિશે વાત કરવાની છે, શિયાળાની ઠંડીની કઈની વાત કરવાની છે, પવનની સ્પીડની વાત કરવાની છે અને માવઠાનો વરસાદ છે 2 ઇંચ સુધી અમુક ગ્રામ્ય વિસ્તારો, તાલુકાઓમાં વરસી શકે છે, એના વિશે વાત કરવાની છે. એટલે મિત્રો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, વિડીયો એન્ડ સુધી જોજો. અને આજ બપોરે આપણે એક એક્સ્ટ્રા વિડીયો મૂક્યો હતો, જે મિત્રોએ વિડીયો ના જોયો હોય તે મિત્રો ચેનલ ઉપર જઈને વિડીયો જોઈ લે. સૌથી પહેલા નંબરનો વિડીયો છે તે એક્સ્ટ્રા વિડીયો આપણે મૂકેલો છે મિત્રો. અને આપણને જે જનરલ નોલેજફુલ વિડીયો લાગતા હોય છે તેવા વિડીયો પણ આપણે આ ચેનલ ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, જે આપણે તમારા માટે મદદરૂપ થઈ શકે. તો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરતા હતા કે હવે કયા રાજ્ય, કયા ગામની અંદર વરસાદની જે માવઠાના વરસાદની આગાહી છે તેના વિશે. અને જેવી રીતે વાત કરતા હતા કે કાલે જે વરસાદની આગાહી હતી મિત્રો, એ મુજબ આજે બી વરસાદની આગાહી છે અને હજી યલો એલર્ટવાળા પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારો અત્યારે હાલ પણ જોવા મળી રહ્યા છે. જે એ ગ્રામ્ય વિસ્તારની આપણે વાત કરીએ ને તો સૌથી પહેલા સાબરકાંઠાની અંદર ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, પ્રાંતિજ, દહેગામ, તલોદ સુધીના જે આ વિસ્તારો છે તેમાં યલો એલર્ટની આગાહી છે. એટલે કે યલો એલર્ટ મતલબ 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. અને આ જે તારીખ હતી એ તારીખમાં પણ લંબાઈ છે. તારીખ 30 તારીખ છેલ્લી આપણને અત્યારે હાલ પૂરતી મેસેજમાં જાણવા મળી છે કે 30 તારીખ સુધી આ વરસાદની શક્યતાઓ છે આટલા એરિયાની અંદર. હવે બીજા એરિયામાં આપણે વાત કરીએ ગ્રામ્ય વિસ્તારમાં, તો આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની વાત કરવાની છે. તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે વરસાદની શક્યતાઓ છે તેમાં હાલોલ, કાલોલ, દાહોદ, ગોધરા, કપડવંજ અને કઠલાલ સુધીના રાજ્યોનો ગ્રામ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે મિત્રો. એટલે આ તમામ જે ગ્રામ્ય વિસ્તારની વાત કરીને એમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિવાળા મિત્રો જે બી લાઈવ આપણે જે જોડાયા હોય ચેનલમાં કે ફેસબુક પેજ ઉપર, તો એ લોકોને બી ખાસ વિનંતી છે કે વરસાદની જે આગાહી છે આગાહીને જોતા આપણે આગાહી કરીએ છીએ, તો તમે લોકોએ જે ખુલ્લામાં પાક રાખ્યો હોય એ અત્યારે સાચવી લેવો અને પાકને વ્યવસ્થિત જગ્યાએ ઢાંકીને મૂકી દેવો, કારણ કે આ વરસાદ છે એ એક પ્રકારે તોફાની વરસાદ રહેશે. પવનની સ્પીડ પણ જોવા મળશે, 40 કિલોમીટર સુધીની પવનની સ્પીડ પણ રહેશે, ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહેશે. આ સમગ્ર રાજ્યની અંદરની વાત છે, પણ સમગ્ર રાજ્યમાં જે આ જે હું ગ્રામ્ય વિસ્તારોના નામ બોલ્યો, આ ગ્રામ્ય વિસ્તારો અત્યારે હાલ યલો એલર્ટ મોડ ઉપર છે. આમાં હવે મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ આ જે શહેરોના નામ બોલ્યો, આ બધા મધ્ય ગુજરાતમાં. મધ્ય ગુજરાતની અંદર કંઈ બહુ મોટા વરસાદની આગાહી નથી. અડધો ઇંચ કે પોણો ઇંચ વરસાદ થાય તેવી આગાહી જે અત્યારે હાલ છે. બાકી આપણે જે આ મધ્ય ગુજરાતના જે ભાગો બોલ્યા, આ એક ભાગમાં અત્યારે વરસાદની કોઈ શક્યતા. હા, એટલું ચોક્કસ છે કે ધુમ્મસવાળું વાતાવરણ રહેવાનું છે, વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. છેલ્લા 2 દિવસથી સૂર્ય દર્શન નથી થતા, એ પ્રકારનો માહોલ 100% ચોક્કસથી રહેવાનો છે. પણ એનાથી મોટો વરસાદ થાય, માવઠાનો વરસાદ થાય તેવું રહેવાનું નથી. આ કોઈક જગ્યાએ કદાચ માની લો એવું બને કે કદાચ થોડોક વરસાદ એ અડધો ઇંચ જેવો પડી શકે, બાકી એનાથી વિશેષ મોટા કોઈ વરસાદની મધ્ય ગુજરાતમાં હાલ શક્યતા નથી. હવે ખાસ વાત કરવાની છે કચ્છ, સૌરાષ્ટ્ર અને બનાસકાંઠાની. સૌથી પહેલાં કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ બહુ એટલી બધી કોઈ આગાહી નથી, પણ કચ્છમાં પણ વાદળછાયું વાતાવરણ, ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાનું છે અને કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી અત્યારે હાલ પૂરતી. તો એનામાં કોઈ પણ બી અપડેટ નવું આવશે તો આપણે પછીથી મેસેજ આપીશું. મિત્રો, હું દુકાનમાં નીચે બેઠો છું એટલે વારંવાર કોઈનું કોઈ ઘરાક આવી જાય છે તો થોડોક વિડીયો બનાવવામાં ડિસ્ટર્બન્સ થાય છે, એટલે આપણે ફરીથી આપણે કન્ટિન્યુ ચાલુ રાખવાનું. આપણે કચ્છની વાત કરતા હતા, કચ્છમાં કોઈ એટલા મોટા ભારે વરસાદની કોઈ શક્યતા નથી. ત્યાં પણ મધ્ય ગુજરાતની જેમ હળવાથી મધ્યમ કદાચ વરસાદી ઝાપટા થાય, મધ્યમ વરસાદ પણ નહીં, હળવા ઝાપટા થાય, કોઈક જગ્યાએ છાંટા છૂટી વરસાદ થાય, બાકી એવી બીજી કોઈ આગાહી નથી. હા, વાદળછાયું વાતાવરણ તો આખા સમગ્ર ગુજરાતમાં રહેવાનું છે, એના વિશે કોઈ બહુ એ નથી થવા, એમાં કોઈ પણ પ્રકારનો બદલાવ જોવા મળવાનો નથી. વાદળછાયું વાતાવરણ જે છે એ સંપૂર્ણ ગુજરાત રાજ્યમાં જોવા મળવાનું છે. બાકી રહ્યું બનાસકાંઠા અને સૌરાષ્ટ્ર. હવે બનાસકાંઠાની વાત કરીએ. બનાસકાંઠાની અંદર જે વાવ, થરાદ અને એના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. એ વિસ્તારો પણ અત્યારે હાલ એટલે કે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર જે ગણાય છે એ વિસ્તારો પણ યલો એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યા છે. મિત્રો, હાલ યલો એલર્ટ મોડ ઉપર છે. હવે આપણે જે બનાસકાંઠાના વિસ્તારની વાત કરી એમાં પણ સેમ પવનની સ્પીડ 40 કિલોમીટર ગાજવીજ સાથે વરસાદ, વાદળછાયું વાતાવરણ, ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાનું છે. હવે બાકી રહ્યું ખાલી સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રમાં પણ અમદાવાદની જેમ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, ખાલી વાદળછાયું વાતાવરણ રહેશે તેવી જ આગાહી છે. બાકી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આ આખા ગુજરાતના સમગ્ર રાજ્યની અંદર ગ્રામ્ય વિસ્તારો આવતા તમામ પ્રકારના ગ્રામ્ય વિસ્તાર, અલગ અલગ એરિયા વાઇઝ વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના, ઉત્તર ગુજરાતના બધા જ પ્રકારના વિસ્તારોની વાત થઈ ગઈ છે. તેમ છતાંય કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકે છે. તો અત્યારે હાલ આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો નવા આવ્યા ચેનલ ઉપર, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વોટ્સએપ પર ગ્રુપમાં શેર કરો આ વિડીયોને, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળતી રહે. તો અત્યારે હાલ આ વિડીયોમાં ફક્ત અને ફક્ત આટલું જ.